હા, મારો ગગડિયો. હા, એ દુશ્મન હોય ભલે પાંચસો બજારમાં લલીલે ગગલ. હે, આયા ગાય પણ એમાં રોતેલો હું થાશો?
હે કેમ કરતા હો? કહી દે, કહી દે મારી મમ્મીને.
રોવા મળે બસ બાયું ની જેમ. હા, કઈ દે ના છે તાર મમ્મી.
ખબર છે ને, છૂટા આણસી ના ઘા થાય.
હા, એ તો તને તાર બાપાને બે ખબર છે, એક જેવું નહીં. આવજો હો વિરલા રે મારા વાડે ના વડલે યે.
આવો આપા આવો, મારા આપા આવ્યા, મારા આપા આવ્યા.
તે તારા છે કે મારા નથી?
બોલો બોલો વીરા,
કાંઈ નહીં, તને કીધું નો જોયું નતો ને, તમે કીધું વીરાને વાડીએ બોલાવું.
આ કાળા તડકાના અત્યારે હું લેવા બોલાવ્યા?
આ ક્યાં તડકો છે, ટાયર ડોહી પડે, રીંગણું થઈ જાય એવી.
તને લાગે આમ માથે તો આમ ફરી તો
હું માથે તો એમાં બધે બાંધ્યું હતું ને, ટાઈટ ન હોય એટલે.
એમ.
હા,
બોલો બોલો તો આય
આ આપા નો હે
એટલે બોલાવ્યો
આય આય
ત્યાં શું આવે?
અહીંયા.
મળે ગાવલડી સારવા નહીં જાવ કાકા. એ ગામના રે છોકરા બોલે મને મેણલા, રબારીનો છોકરો વાટ ઓલા કાકા. એ ગામની રે ડોસીયું બોલે મને મેણલા, રબારીનો છોકરો વાઢો કાકા.
બસ બસ એ દરવાજાને રે
એક એક દસિયું નહીં લો કાકા મારા ગામની સા.
એવું છે.
હા
તો ના પાડે, પણ ના પાડી
પણ અમે બધા ભેગા થઈ ને, હું કાકા ટીણીઓ બગલો ને બધા એ મને મેણા બોલ.
હા, હું વેણા મારે
હવે મેણા નહીં, મેણા.
તો મેણા બોલે એટલે કેવા મેણા બોલે?
હા, એવા મેણા બોલે કે રબારી છોકરો વાંચ્યો એમ
વાંચ્યો
વાંચ્યો
વાંઢો.
તો ઠીક નથી, લગન પેલા વાંચ્યો
વાંચ્યો કઈ રીતે? લગન પેલા કઈ લફરું નથી ને?
અલા વાંઢો, અલા વાંઢો કહું છું.
ઠંડો.
તો આમ જો હવે તમે છે ને કેવું છે?
તો એમાં એવું છે બેટા, ઓણો કો આ બહુ ટાઈટ પડે છે ને, કઈ
ખમી જા
હા હમણાં શાળામાં ટાઈટ.
સેલ નહીં, કંટાળો આવ્યો કામ લાગે એમ જગી જવા.
હા હા
આઈ અમે ફાયર કરી લઉં, તું નીકળા હવે.
ભાઈ, ઉભો રે અહીંયા.
હાલ હાલ હાલ.
તારી માને કહેજે
હું
હા હા,
લાપસીના આંધણ મૂકી દે.
તમને કઈ લાપસી ફાવે?
લાપસી ફાટા લાપસી તારો તાર ઘર.
જોવે જાય ને
અલ્યા પણ ન્યા પેલી વાર આણું તેડવા દેવી તો ઈ તારે ન હોય, પછી તાર ઘરના તારે જ મૂકવા જવાનું.
વરાજાને નો આવવાનો હોય ને, વરાજાનો નાક કાપ લે.
જા,
તો હું એનું કાન કાપી લઈશ.
આ બધા જ્યાં એનો કઈક વસલો રસ્તો કાઢીને હવે આપણે ગગુડિયન આણા તેડી આવીએ.
પણ પેલા પેલા તને જાણ કરું, આપણે પોકરણગઢના રાજા અજમલ વાંજ્યા છે.
હા, વાંધિયા છે. હા બીરા,
એના સુકન લઈને જો આપણા ગગાનું આણું તેડવા જાવી ને તો આપણો ગગો એક ભાવ નહીં, હાથ હાથ ભાવ વાંઢો રહે.
હા વીરા, સત્ય વાત. તારા બારી ભાઈ આણો લા તેડવાને હાલ્યા રે.
યા વેવાયું ને માંડવે હાલ્યા હો વીરા મારા. એ હામાથે મળ્યા યજમાલ રાજા. બારી ભાઈ સાચું અને સત્ય કહે છે તો એને કોઈ માઠું તો નહીં લાગે ને વીરા?
અરે મહારાજા, રાયકા.
રહીત જાણી અને આપણે જે હોય એ મહારાજાને કહી દે વીરા.
અરે બાપુ.
દરબારે એ કહે ને મહારાજ સાંભળો રે,
કરો તમારા.
એ કરીને યજમલ વાંધીયો અવતાર. એ એને નથી પારણિયાનો ઝોલનાર અમરે એ કરીને રાજા યજમલ વાંધીયો એક વાર.
હા રબારી ભાઈ, આજે રાજના કહુને રબારી સાંભળો રે,
હા મહારાજ, તમે જે પણ બોલશો એ મારે શિરો માન્ય રહેશે મહારાજ.
કરો માર દિલડાની વાત, રાજના કહુને રબારી કરી રે. સગુણા હૈયાલો છે હાર વાસારે અકમીને સગુણા દીકરી રે. રાજ મારે મારી ભાઈ, અને સવારે આવી મારા રાજની અંદર આવી અને તમે ઇનામ પણ લઈ જાજો રબારી ભાઈ, ઇનામ પણ લઈ જાજો.
હા મહારાજ, ભલે મહારાજા. હાલ વીરા.
યારી આજ ગઢ માએ જગારે મોરલા ટોકારે કરે. કોયલ રાણી કરે રે સોર ગઢમાં એ જ તારે મોરલા ચૌકારે કરે. આજે રાણી રે વાસમાંથી મીનળ દે આવી રે. એ આયા અમે રાજને દરબાર પરદાન બોલાવે રાજમાત આવી રે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય બાંધવ, અચાનક મીનળ દેના શું કામ પડ્યા છે વીરા?
અરે મહારાજાના કામ છે માતુશ્રી.
જાજી દુઆયું મારા બાંધવ. અરે સ્વામીનાથ, આજ તો તમે નગરની વાટે ગયા હતા મારા નાથ, આજ તમારા મુખડા કેમ ઉદાસ ભેળા છે સ્વામીનાથ? કોઈ દિવસનો સમય ના હોય મારા નાથ, આજ મારા સ્વામીનાથની આંખમાંથી શ્રાવણ ને ભાદરવો વરસી રહ્યો છે, તો નક્કી કોઈ કડવા વેણ કીધા લાગે છે. તો ચાલ આજ તેને નમન કરી, તેને કોટી કોટી વર્ણન કરી આજ તેના દલડાની વાત જાણો. કિયા જે રાણી રે આવીને રાયના સવરણે નામે એ વંદન કરે વારંવાર રાણી રે એ આવીને રાયના સવરણે નામે. આજે રાણીને જોઈને રાજપૂત વાળો રે ફર્યા અને મેળલે આસુડાની જોને તમાર બોલાતા રે લખે બોલો તો રાજન મારો જીવડો રે મુંજાય.
માર દિલડાની વાત રાજાના કહું ને સતી રાણી સાંભળો રે.
આય વાવાળી એ જતા રે ખેડૂત એમ પાછા રે વાયડા
એ આજે હણા તેડવા જતા રબારી પાછા,
રે વડા.
એ બેડો આપણો વાજ્યો આવતાર, હણા તેડવા જતા રબારી પાછા રે વાયા.
એ ઝૂંપડ એને માઠેરા રે કહેવાય, આણા તેડવા જાતા તમારી એમ પાછા રે વળ્યા.
એ આ
આપણા લેખા રે લખા. અરે સ્વામીનાથ, આજે તમે કહો છો કે આજ વાવણીએ જતા ખેડૂત ભાઈ પાસા વળ્યા મારા નાથ, આજ આણા તેડવા જતા રબારી પણ પાસા વળ્યા મારા નાથ.
હા સતી, હા સતી,
અને આજ પોખરણ કંઠની રહે આજે તમને ડગલે ને પગલે મેણા બોલે છે, આજે તમે પાપી પેટે વાસ્ય છો મારા નાથ.
બોલે છે સતી. હા સતી,
તો આપણે આગળ તો જોગમાયાને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ રમી રહી છે મારા નાથ. આજ હું કહું અને તમે સાંભળો મારા નાથ કે આપણે કઈ રીતે વાંચ્યા કહેવાય.
જરૂર સતી, જરૂર.
એ આજ રાણી રે હે કહું ને રાજવીર સાંભળજો,
કહો સતી,
અને કરી દો મારા રે હે દલડા રે હે જો.
કરો સતી, જે તમારા દિલની વાત હોય એ વાત કરો.
ઓ આવેલા સારે એ રાજવીરે ભલે યાદ દી
જાણો છો સતી?
ના સ્વામીનાથ, આવા કપરા વેણ ના બોલો મારા નાથ.
હા સતી, આજ આજ આપણે રયત, આપણી પ્રજા આપણને આજે મેણા બોલે છે કે પોકરણગઢના રાજા અજમલ છે, વાંજિયા છે સતી.
અરે હા સ્વામીનાથ.
અરે સતી, આજ કાકરીના મારા મરીને સતી, આજ મેળાના મારા.
ઓહો મારા નાથ,
હા સતી.
અને જો તમારે વન જાવું હોય ને તો મારી કોઈ ના નથી, પણ આ જતા પહેલા આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગયા છે તો તેમના કડિયા લગ્ન કરાવો અને પછી તમે વન સીધાવો મારા નાથ.
હા સતી. હા સતી. હા સતી. હા અરે સતી, તમે તો આજ મારા મનની વાત કરી દીધી છે સતી. દીકરી સગુણા આપણી.